નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન. ધારાબેન, હવે આપણા બાળમિત્રો છે ને એ પોતાના શેડ્યુલમાં ફિટ થઈ ગયા છે, એટલે કે દરરોજ સવારે નિયમિત રીતે સવારે વહેલા ઉઠી અને શાળાએ જાય છે અને દરરોજનું કામ, દરરોજનું હોમવર્ક દરરોજ કરે છે.
અને અત્યારે કેટલાક બાળમિત્રોએ હોમવર્ક કરી લીધું હશે અને કેટલાક બાળમિત્રો હોમવર્ક કરતા કરતા આપણો કાર્યક્રમ સાંભળતા હશે
અને સાથે કાલના દિવસની તૈયારી પણ. તો ધારાબેન, આપણા બાળમિત્રો કાર્યક્રમ સાંભળે છે ને, તો આપણે થોડુંક એને મનોરંજન કરાવીએ તો?
હા હો જિજ્ઞાબેન.
જુઓ બાળમિત્રો, જજ કહે કે માલિક ઘરમાં હતો ને તો તે ચોરી કેવી રીતે કરી? ત્યારે ચિંટુએ શું કહ્યું ખબર છે? ચિંટુ કહે, જજ સાહેબ, તમારી પાસે સારી નોકરી છે, સારો પગાર છે, તો આ બધું શીખીને તમે શું કરશો? <laughs>
<laughs> પપ્પુ છે ને જિજ્ઞાબેન, એકવાર એકદમ નાટકીય થઈને જાણે ડાયલોગ મારતો હોય ને એમ એની મમ્મીને કે, માં મેરી માં, તું દેખના, એક દિન મેં બહોત બડા આદમી બનુંગા ઓર તેરા દામન ખુશીઓ સે ભર દૂંગા. તો મમ્મીએ શું કીધું ખબર છે પપ્પુને?
હમ હમ
એનો કાન આંબળીને કીધું કે પેલા ફ્રીજમાં ખાલી બોટલ છે એ તો ભર. જિજ્ઞાબેન, ઉનાળો હોય સખત અને આપણા બાળમિત્રોને ફ્રીજનું ઠંડુ ઠંડુ પાણી બહુ જ ભાવે, એટલે આ તો રહેવાનું, બાળમિત્રો બોટલમાંથી પાણી પીવે અને ફ્રીજમાં ખાલી બોટલો જ મૂકી દે, એટલે મમ્મીને એ કામ તો વધારાનું થઈ જ પડે હો.
અને બાળમિત્રો, એકવાર શાંતાના ઘરમાં ચોર ઘૂસી ગયો. શાંતાનું ધ્યાન ગયું એટલે ચોરે ઘરેણાનું પોટલું લઈને દોટ મૂકી. શાંતા ચોરની પાછળ ભાગ્યો. ક્યાંય સુધી ચોર આગળ આગળ અને શાંતા પાછળ પાછળ. ચોર થોડો થાક્યો એટલે શાંતા એની આગળ નીકળી ગયો અને ભાગતો ભાગતો બોલ્યો, એક તો ચોરી કરે છે અને રેસમાં પણ મને હરાવી દેવા માંગે છે એમ.
<laughs> આપણા શાંતાભાઈને ચોરને પકડાવવામાં રસ નહોતો, પણ ચોરને હા, આવા નિર્દોષ આપણા બાળમિત્રો.
એને તો રેસ લગાડવામાં રસ હતો.
બાળમિત્રો, રોમીએ છે ને કહ્યું કે મમ્મી, મારે જીવનમાં ખૂબ આગળ વધવું છે, હું શું કરું? એટલે મમ્મીએ જવાબ આપ્યો, એક મોટો હથોડો લઈ અને તારા મોબાઈલ ઉપર માર. <laughs>
<laughs> પણ ધારાબેન, આમ જોઈએ ને તો મમ્મીએ સાચી વાત કરી હો, કે આપણે જીવનમાં આગળ વધવું હોય ને તો ટાઈમપાસ કરવાનું મૂકી દેવું જોઈએ અને સમયનો પૂરેપૂરો સદુપયોગ કરવો જોઈએ.
દરેક મિનિટમાં આપણું પ્લાનિંગ તો હોવું જ જોઈએ.
તો જિજ્ઞાબેન, પપ્પા કહે છે એન્જિનિયર
અને મમ્મી કહે છે ડૉક્ટર.
પણ બાળમિત્રો તો કંઈક મનમાં બીજું જ વિચારે, એટલે એનું પણ પોતાનું પ્લાનિંગ થઈ જ ગયું હશે કે મારે જીવનમાં આગળ શું કરવું છે, આગળ કયા ક્ષેત્રમાં જવું છે. અને ન વિચાર્યું હોય તો વિચારવાનું શરૂ કરી દેજો હો.
અને બાળમિત્રો, આપણે મોટા થઈને જે પણ બનવાનું હોય ને એની તૈયારી આપણે અત્યારથી જ શરૂ કરી દઈએ ને તો આપણે આપણું લક્ષ્ય આંબવામાં સરળતા રહે.
પણ માત્ર એ નક્કી કરવાથી કંઈ નહીં થાય હો બાળમિત્રો, એના પ્લાનિંગ માટે અત્યારથી જ આપણે કેટલાક સદ્ગુણો કેળવવા પડે.
હા હો બાળમિત્રો, એકાગ્રતા છે, ધીરજ છે, શિસ્ત પાલન છે, નિયમિતતા છે, આ બધા જ સદ્ગુણોને આપણે આપણા જીવનમાં અપનાવશું ને તો આપણે આપણા લક્ષ્યને ચોક્કસપણે આંબી શકીશું.
અને સમયની બચત તો ખરી જ.
અને બાળમિત્રો, સમયની જેવી રીતે બચત છે ને એવી રીતે આપણે નાણાંની બચત પણ કરી શકીએ. આપણને મમ્મી પપ્પા જ્યારે પોકેટ મની આપતા હોય એમાંથી આપણે થોડું થોડું બચાવવાના અને એ નાની નાની બચત કરેલી છે ને એક વખત મોટી બચત બની જશે અને જ્યારે આપત્તિનો સમય આવશે ને ત્યારે એ બચત કામ લાગશે. અને એટલે જ કહેવાય છે, બચત ટાળે અછત.
તો બાળમિત્રો, આજથી જ શરૂ કરી દો પોતાની પોકેટ મનીમાંથી બચત,
અને બાળમિત્રો, આજે અમે તમારા માટે એવો જ એક સરસ મજાનો નાટક લઈને આવ્યા છીએ,
જે આવો જ કંઈક સંદેશ આપે છે,
કાંકરે કાંકરે પાળ બંધાય.
તો આવો બાળમિત્રો, સાંભળીએ આ સરસ મજાનું નાટક.
ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા કામ. સાથે રમવું, સાથે ભણવું, સાથે કરવા સારા કામ, સાથે સાથે સંપ કરીને સૌનું થાય કલ્યાણ.
બાળકો, તમે બધા પરીક્ષામાં પાસ થઈને આગળના ધોરણમાં આવી ગયા. હવે તો નવું વર્ષ શરૂ થઈ ગયું. આ વર્ષની શરૂઆતમાં અભ્યાસ માટે કોઈ સારો નિશ્ચય કરી લેજો અને વર્ષ આખું ખૂબ ખૂબ મહેનત કરીને ફરી આવતા વર્ષે સારું અને ખૂબ જ વધારે સારું પરિણામ લાવજો. ચાલો ચાલો, સૌ સૌના વર્ગ ભણી.
એ અજય, આ વર્ષે તું ભલે ને પહેલો નંબર લઈ ગયો, પણ આવતે વર્ષે જોજે ને બંદા શું પરિણામ લાવે છે.
દોસ્ત, એમ ખોટીને મોટી વાત અત્યારથી કરવાની રહેવા દે. હજી તો આપણી ભણવાની શરૂઆતે ક્યાં થઈ છે ને. વિજય, તું નંબર લેવાની વાત કરે છે તે હું તને ક્યાં રોકું છું નંબર લેતા?
વાત તો તારી સાચી, પણ એ તો ઠીક, આપણે આમે સાથે જ મહેનત કરીએ છીએ ને, પછી ગમે તેનો પહેલો નંબર આવે, આપણે બંનેને એટલી જ મજા આવે છે.
હા, એ તો આ વર્ષે આપણે કેવી મહેનત કરી છે એના ઉપર આધાર છે. પણ આજે પ્રાર્થનામાં સાહેબે પહેલી વાત કરી હતી ને, તે તને યાદ રહી કે નહીં?
કઈ વાત?
કેમ વળી, વરસની શરૂઆતથી જ કોઈ સારો નિશ્ચય કરવાની વાત.
તેનું શું છે?
કેમ, આપણે કોઈ સારો નિશ્ચય નહીં કરીએ?
કરીશું ને, બોલ શું કરીશું?
બોલ, પહેલાં તું બોલ.
ઠીક, જો. અલે અજય, મને એક વિચાર આવ્યો. આજની પ્રાર્થનામાં સાથે રમવું, સાથે ભણવું એવી કોઈક વાત હતી ને?
હા વિજય, સાથે કરવા સારા કામ, પણ તને અત્યારે કેમ યાદ આવ્યું?
મને થયું કે આપણે બે તો જાણે સારા નંબર લાવીએ જ છીએ, પણ આપણા વર્ગમાં થોડાક એવા પણ છે જે થોડા નબળા છે, કોઈની કોઈ વિષય અઘરું લાગે છે.
પણ વિજય, એમાં આપણે શું કરી શકીએ? જે મહેનત કરે તેને પરિણામ મળે.
એ વાત સાચી, પણ આપણે એમને મદદ ન કરી શકીએ?
કેવી રીતે?
જો અજય, આપણે અમુક સમયે એવા મિત્રોને ભેગા બેસી ને જે વાત ન સમજાતી હોય તે સમજાવીએ, સાથે બેસી જેને જે આવડે તે બીજાને શીખવે.
પણ તેમાં વળી આપણને શું ફાયદો?
અરે દોસ્ત, એમાં ફાયદાની વાત ક્યાં આવી? આ તો આપણે ગુમાવતા નથી ને બીજાને ફાયદો છે. વળી યાદ છે તે દિવસે આપણા સાહેબ કહેતા હતા કે વિદ્યાધન તો વાપરવાથી વધે, કેમ ભૂલી ગયો એ વાત? ને વળી આપણા વર્ગમાં બધા પાસ થાય. આપણો આજનો આ નિશ્ચય આપણા ભાઈબંધોને અભ્યાસમાં મદદ કરવી ને સાથે મળીને અભ્યાસ કરવો. બોલ, કબૂલ ને?
કબૂલ ખરો, પણ આ નિશ્ચય તો તારો છે, તને સાથ જરૂર આપીશ, પણ મારે બીજો મારો નિશ્ચય કરવાનો ને.
તો બોલ, તારો નિશ્ચય જલ્દી બોલ.
એ વિજય, હમણાં નહીં કહું,
કેમ? મેં તો કહી દીધું ને.
આપણે તો ખાનગી રાખવાના.
તું લીચો નીકળે અજય.
ના ના, એમ નહીં, પણ જરા ઓચિંતો કહું તો મજા પડે.
ચાલ, રિસેસ પડી, નીકળી.
હા હા ચાલ.
બોલ, શું ખાશું, શિંગચણા કે સોન હલવો?
આપણે તો કંઈ જ નથી ખાવું.
એમ કેમ આજે?
બસ યાર, મન થયું કે નથી ખાવું.
પણ તારી મમ્મીએ પૈસા નથી આપ્યા કે શું?
ના રે, એવું નથી. મમ્મીએ તો ગયા વર્ષ કરતાં થોડા વધારે આપવાનું કહ્યું, હું લાવ્યો નથી.
પણ અજય, સવારના સ્કૂલે આવી તો થોડી ઈચ્છા થાય ને.
તારી વાત સાચી છે, પણ આ રીતે પૈસા આપીને પણ ખુલ્લી બહારની વસ્તુઓ શા માટે ખાવી? મારી મમ્મી તો કહેતી હતી કે તું કહેશે તો તને ઘેરથી નાસ્તો બનાવીને આપીશ. ઘરનો નાસ્તો ભાવે વધુ ને પાછો ગંદો નહીં.
એ વાત તો વિચારવા જેવી છે હો. પણ તું હવે શિંગચણા ખાશે નહીં, ખરું?
હા દોસ્ત વિજય,
પણ તેથી આ બંદા મૂકવાના નથી. હા,
તે ભલે ને, તું તારે ખાજે ને જરૂર.
ચાલ, રિસેસ પૂરી થઈ.
દોસ્તો, હવે તમારી પરીક્ષાઓ નજીક આવી છે. તમે બધાએ આખા વર્ષમાં ખૂબ જ મહેનત કરી છે, પણ આ વખતે આપણા આખા વર્ગમાં સૌના મોં પણ પ્રસન્ન દેખાય છે. તમારા બધાની ખૂબ જ સારી તૈયારી દેખાય છે. વળી આ વખતે તમે સૌએ અંદરો અંદર સાથે મળીને એકબીજાને અભ્યાસમાં જે મદદ કરી છે તેથી વર્ગનું પરિણામ જરૂર સારું આવશે. જે સંપથી મહેનત કરે છે તેને સુંદર પરિણામ મળે જ છે. સૌ પૂરી શાંતિ અને સ્વસ્થતાથી પરીક્ષા આપજો.
એ અજય, બોલ, આ વખતે કોનો પહેલો નંબર?
જો વિજય, પરિણામ આવવા દે, નાહકના પહેલેથી ગપગોળા શાને વિચારવા.
છતાં કહેતો ખરો, તને શું લાગે છે?
જો છોડ, સાહેબ આવે.
વિદ્યાર્થીઓ, આ વખતે મારી ધારણા પ્રમાણે સારું પરિણામ આવ્યું છે. તમારા સૌના આ વખતના સહિયારા પ્રયાસોથી આખા વર્ગની શોભા વધી ને બધા જ વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છો. વળી હવે તો તમે હાઈસ્કૂલમાં જવાના ને ત્યાં પણ આ સહકાર, પરસ્પર એકતાની વાત યાદ રાખશો. પ્રેમ અને શિસ્તતાથી સૌના મનને જીતી લેજો. હવે પરિણામ. પ્રથમ નંબર જોશી વિજય હરિદાસ, બીજો નંબર શાહ અજય મંગળદાસ. હા, બંને વચ્ચે ફક્ત 2 ગુણોનો જ તફાવત છે. બાકીનું પરિણામ આ પ્રમાણે છે.
વિજય, તે યાર કમાલ કરી, ખરેખર પહેલો નંબર લઈ આવ્યો હો.
હા યાર, પણ આપણા માર્કમાં ક્યાં વધારે તફાવત છે?
પણ વિજય, હવે તો આપણે હાઈસ્કૂલમાં આવી ગયા, કેવી મજા નહીં?
હમ
ત્યાં રમતગમતના સાધનો ને વાર્તા કવિતાની વાતો ને બસ.
હમ
પેલો સુનિલ તો કહેતો હતો કે આ વર્ષમાં એક મોટો પ્રવાસ થાય તો તો કેટલાય નવા સ્થળો જોવા મળે.
હમ
શું વિચારમાં પડી ગયો? હા હા કર્યા કરે છે, બોલતો ખરો.
હમ
અરે પણ તું આમ ગંભીર કેમ બની ગયો ઓચિંતો? પહેલો નંબર આવ્યો એટલે તો ખુશ થવું જોઈએ.
ખુશ તો છું ને.
ના દોસ્ત વિજય, તું મનમાં કશુંક વિચારે છે. બોલ દોસ્ત બોલ.
અજય, હું તને ભણવામાં સાથ નહીં આપી શકું. હું આગળ નહીં ભણી શકું.
કેમ, કંઈ કારણ?
કારણ કંઈ જ નહીં. ઘરમાં બધા તો કહે છે કે ભણ, પણ
પણ શું બોલ?
દોસ્ત, મારી પાસે પૈસા નથી. શરૂઆતની થોડી ફી, પુસ્તકો અને બીજા ખર્ચ માટે નાની રકમ પણ નથી.
ઓહ.
અજય, આગળ ભણવાની ઈચ્છા ખૂબ છે, પણ
એ વિજય, જરા આમ આવતો.
પણ ક્યાં?
ક્યાં ક્યાં ના પૂછ, મારી પાછળ ચાલ્યો.
પણ કહેતો ખરો.
તું તારે ચાલ.
અરે, આ તો તારા ઘેર લાવ્યો. બોલ, શું કામ છે, કહેતો ખરો.
ઘડીક થોભ, આ આવ્યો.
અરે, આ શું? આ તો તારા હાથમાં રમકડાનો હાથી. સરસ છે હો.
લે પકડ તો હાથમાં.
ઓ, ખૂબ ભારી છે હો.
હવે ખોલ, એ તો બચત પેટી છે.
ઓ, આટલા બધા પૈસા આમાં?
ચાલ ગણીએ.
1, 2, 3, 4, પૂરા 55 રૂપિયા થયા.
લે દોસ્ત, તારા ભણવાનો શરૂઆતનો ખર્ચ લઈ લે આ પૈસા.
ના ના અજય, ના.
તું મારો દોસ્ત છે ને, ભાઈબંધ ભાઈબંધને અણીને વખતે કામ ના આવે તો ભાઈબંધી શા કામની? મારી મમ્મી પણ ખુશ થશે.
પણ આટલા બધા રૂપિયા તારી પાસે આવ્યા ક્યાંથી? ભેગા કેમ થયા?
નહીં કહું.
વળી લુચાઈ કે?
આ મારી બચત છે. યાદ કર, તે દિવસે સારો નિશ્ચય કરવાનો હતો. તે મિત્રોને અભ્યાસમાં મદદ કરવાનો નિશ્ચય કર્યો ને મેં બચત કરવાનો.
એટલે તું શિંગચણા નહોતો ખાતો કેમ?
તો આજે આટલી બચત છે.
અને એ મને ઉપયોગી થાય છે
નાની નાની રકમ ધીમે ધીમે મોટી રકમ બને
અને જરૂરી સમયે ઉપયોગી થાય.
તને યાદ છે, આપણે નાના હતા ત્યારે પેલી કવિતા આવતી હતી, ટીપે ટીપે સરોવર ભરાય.
કઈ? કાંકરે કાંકરે પાળ બંધ.
તો બાળમિત્રો, હમણાં જ આપે નાટક સાંભળ્યું કાંકરે કાંકરે પાળ બંધાય.
તો બાળમિત્રો, આ નાટક સાંભળવાની મજા પડી ગઈ ને? અને આ નાટક પરથી આપણે પણ એવો નિયમ ચોક્કસથી લઈએ કે આજથી નાની નાની બચત કરવાનું શરૂ કરી દઈએ. તો જો આપણને પણ ક્યારેક એવો અવસર આવે, ક્યારેક એવો સમય આવે કે આપણા ફ્રેન્ડને પણ એવો કોઈ સમય આવે ને, તો આપણે તેમાં મદદરૂપ પણ બની શકીએ.
એટલે જ આ કહેવત છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય. એવી જ રીતે ધીમે ધીમે આપણે કોઈ પણ લક્ષ્ય આંબવું હોય ને તો એને પણ આપણે નાના નાના આયોજનમાં ફાળવી દેવું પડે. અને આ નાના નાના ગોલ્સને જો તમે ધીમે ધીમે પૂરા કરતા જાઓ ને તો એક મોટો ગોલ તમે જરૂરથી હાંસલ કરી શકો.
અને જ્યારે ગોલ હાંસલ થઈ જાય ને પછી તો પાર્ટી જ પાર્ટી. બાળમિત્રો, તમને ખબર છે કે આપણા વિશ્વની સૌથી લાંબી ટનલ કઈ છે? તો ધારાબેન, આજે આપણે બાળમિત્રોને જણાવી જ દઈએ કે આપણા વિશ્વની સૌથી લાંબી ટનલ છે સેલા ટનલ. અને બાળમિત્રો, અરુણાચલ પ્રદેશમાં ચીન સરહદ નજીક વિશ્વની સૌથી ઊંચાઈએ બનેલી સૌથી લાંબી સેલા ટનલ 13,700 ફૂટ ઊંચી છે.
અને બાળમિત્રો, આસામના ગુવાહાટીથી અરુણાચલ પ્રદેશના તવાંગ સાથે જોડતી આ ટનલ લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલથી માત્ર 8 કિલોમીટરના અંતરે આવેલી છે.
અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ 13 સાથે વ્યૂહાત્મક રીતે જોડાયેલી અને દરિયાની સપાટીથી 13,000 ફૂટની ઊંચાઈએ ભવ્ય રીતે બનેલ સેલા ટનલ તવાંગ સુધી પહોંચવા માટેનો વૈકલ્પિક માર્ગ પૂરો પાડે છે.
અને આ બાંધકામ દરમિયાન લગભગ 650 કામદાર અને મજૂર દૈનિક ધોરણે રોકાયેલા હતા. 71,000 મેટ્રિક ટન સિમેન્ટ, 5,000 metric ton steel અને 800 મેટ્રિક ટન વિસ્ફોટકોનો ઉપયોગ આ નોંધપાત્ર સૌથી લાંબી દ્વિલેન ટનલ પૂર્ણ કરવા માટે કરવામાં આવ્યો હતો.
અને બંને ટનલ 1 અને ટનલ 2 અને આ બંને ટનલ અનુક્રમે 980 મીટર અને 1555 મીટરમાં ફેલાયેલી છે.
અને બાળમિત્રો, આ ટનલ છે ને એ ચોક્કસ હેતુ માટે કટોકટી સેવાઓ અને લોજિસ્ટિકના પરિવહન માટે તેમજ બીજી નિયમિત ટ્રાફિક માટે નિયુક્ત કરવામાં આવશે, જેમાં દૈનિક ધોરણે 3000 ઓટોમોબાઈલ્સ, 2000 લારી કે ટ્રક્સ જેટલો ટ્રાફિક અવરજવર કરી શકશે.
આ ટનલમાં મહત્તમ ગતિ મર્યાદા 80 કિલોમીટર પ્રતિ કલાક રાખવામાં આવી છે અને વધુમાં ટનલના પ્રવેશદ્વાર પર વાહનની ગતિવિધિ અસરકારક રીતે નિયંત્રિત કરવા માટે 1200 મીટરનો કનેક્ટિંગ રોડ બનાવવામાં આવ્યો છે, જે સીમલેસ અને સુરક્ષિત નેવિગેશન સુનિશ્ચિત કરે છે.
અત્યાર સુધીમાં શિયાળામાં ભારે બરફવર્ષાને લીધે 7 મહિના દેશથી સંપર્ક વિહોણો રહેતો આ વિસ્તાર 800 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી આ સેના ટનલના નિર્માણ બાદ બારે માસ ખુલ્લો રહેશે.
તો બાળમિત્રો, સાંભળવાની મજા પડી ગઈ ને? વિશ્વની સૌથી લાંબી ટનલ સેલા ટનલ એ વિશેની સરસ મજાની માહિતી સાંભળવાની.
તો આવા જ જ્ઞાન અને ગમત સાથે ફરી મળીશું આવતા રવિવારે
આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.